નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ નાગ પંચમી વ્રત. વદ પાંચમે પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે પ્રાતઃકાળે સ્નાન કરી પાણીયારે નાગ ચીતરવો, ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવી. એક હતી ગુંગા ડોશી. ડોશીને સાત દીકરા ને સાત વહુ હતી. છ વહુ ભર્યા ભાદર્યા ઘેરથી આવેલી, જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા કે ન ફૈબા, કોઈ ન હતું. વાતે વાતે છએ વહુ શ્યામાને નબાપી કહીને મહેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોતી તોય પેટ પૂરતું ખાવા ન મળતું. ભાદરવો માસ આવ્યો. શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળે ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણીયે ઈચ્છા થઈ, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેસે ને? ત્યાં તો સાસુ તાડુકી, "અલીન પરી તાકી શું રહી છે? નજર લગાડવી છે? જા, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ." શ્યામાએ જોયું તો તપેલું ખાલીખમ. આંખમાં જળજળિયાં આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાંથી આવી. બધાય પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ. પણ શ્યામા તો બોલી, "હશે મારા જેવી કોક દુખિયારી, એનું પેટ ઠરજો." શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, "દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે. બોલ, તારે શું દુ:ખ છે?" ત્યારે શ્યામા બોલી, "મા, પિયરમાં મારું કોઈ નથી એટલે બધાય મને મેણાં મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે. મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું?" શ્યામાની આંખો ટપટપ વરસી પડી. નાગણ હેતથી બોલી, "દીકરી, જરાય ચિંતા ન કરતી. તારો ખોળો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડે મૂકી જજે.
શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છયેય વહુ મેણાં બોલવા લાગી: પિયરમાં તો બધું ઉજ્જડ છે. કાળું કૂતરુંય સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે. પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા! શ્યામાએ મેણાંને સહીને સાસુ પાસે એક કંકોતરી લખાવી ને નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોળાં મારતી કહેવા લાગી: અલી, આજે તો પહેરામણીમાં સોનાનાં ઘરેણાં મળશે. હમણાં નાની વહુના પિયરિયાના ગાડાં આવશે. ત્યાં તો સામે ઘૂઘરમાળ ઘમકાવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડાં આવતાં જોયાં. પાછળ બે સાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છયેય જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યાં અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઊતર્યા. જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના-રૂપાની પહેરામણી કરી. હીરા-માણેકથી પગલાં ભર્યાં. બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળા ભરાયા પછી નાગણ બોલી: વેવાણ, દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારાં સાસુ તો હેબતાઈ જ ગયાં. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી ત્યાં પગ મૂકતાં જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાયાં. આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઊતરી તો સાત માળનો ભવ્ય મહેલ દીઠો. બાગ-બગીચા ને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી: દીકરી, તું સુખ સાહેબીથી રહે. કામકાજ નોકર-ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું. સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસો જતાં દેવના જેવો દીકરો અવતર્યો ને જોતજોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ. દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંની ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતાં પૂંછડાં કપાઈ ગયાં. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા.
એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુ:ખ થયું. નાગ-નાગણીઓએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરો જડિત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાગકુંવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા. શ્યામા પાણીનું બેડું ભરી ઘેર આવી ઉંબરે ઠેસ વાગતાં બોલી, "ખમ્મા મારા બાડિયા બૂચિયા વીરને." આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતાં જેઠાણીએ છણકો કર્યો, "તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે." શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસુ 140 દૂધણી ભેંસો મોકલી. શ્યામાએ જરાકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.